Amdavad ના શાહીબાગ વિસ્તારમાં આવેલ ભેખડધારી ગોગા મહારાજ જન કલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા ભૂખે કો ભોજન અને પ્યાસે કો પાણીની મુહિમ ચલાવવામાં આવી રહી છે. ત્યારે ઉત્તરાયણના એક દિવસ પહેલા યુવાઓ અને બાળકો તેમજ વૃદ્ધોને ખીર વિતરણ કરવામાં આવી હતી. આ સંસ્થા દ્વારા હર શનિવારના દિવસે હોસ્પિટલમાં પણ દર્દીઓ માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. નિસ્વાર્થ ભાવે આ મંદિર ખાતે લોકો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
આ અહીંયા એક ઐતિહાસિક પ્રાચીન ભેખડધારી ગોગા મહારાજનું મંદિર છે, જે ભેખડધારી ગોગા મહારાજ જન કલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા સંચાલિત છેલ્લા ઘણા સમયથી છે. અને અહીંયા વિવિધ પ્રકારના અમીર, ગરીબ, હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ, પારસી, બૌદ્ધ, જૈન કોઈપણ જાતના ભેદભાવ વગર સનાતન ધર્મનું એ છેલ્લા ઘણા ત્રીસ ચાલીસ વર્ષથી કાર્ય કરવામાં આવે છે. અહીં જીવદયાની પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે. અહીંયા કૂતરા, બિલાડી, વાંદરા, સસલા, જે મોર છે એ બધાને અહીંયા દણ ચણ આપવામાં આવે છે. અને અહીંયા દર શનિવારે અને રવિવારે મણિબેન હોસ્પિટલની અંદર ખીરનો પ્રોગ્રામ કરવો. છેવાડાના જે પછાત નાના બાળકો છે, જે ગરીબ લોકો છે, જે લોકોની કલ્પના પણ નથી, અતિ પછાત, જે મજૂર વર્ગની અંદર જેમણે વિચાર્યું પણ ના હોય એવા લોકોને સારું ખીર બનાવીને અમે અહીં આપીએ છીએ. અને એ ખીરની અંદર અમે કાજુ, બદામ, પિસ્તા, અંજીર, ખસખસ, આ બધી વિવિધ પ્રકારની પાણી ઓછું નાખીને સ્વાદિષ્ટ સૌ મિત્રો અમારા અહીંયા બધા છે, જેમાં હેમંતભાઈ છે, મારા કપિલભાઈ છે, સંજયભાઈ ભરવાડ છે, રાહુલભાઈ છે, વિજયભાઈ છે, જસવંતભાઈ છે, આવા બધા લોકો મારી સાથે જોડાય છે અને મને ખૂબ સારા હૃદયથી સહયોગ આપે છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.